બંદૂક રાખી ફરિયાદીના ભાઈને બગીચામાં બોલાવી અને એકે પકડી રાખી બીજા બે જણાએ છરી વડે જીવલે હુમલાઓ કરી હત્યા ટીપજાવે છે આ બાબતે બનાવની ગંભીરતા સમજી માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાન સાહેબ દ્વારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી ત્રણેય કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોરોને આગળની તેમના વાલી રૂબરૂ કબજો મેળવી આગળની કાર્યવાહી ચાલુમાં છે बार किशोर था